આજે નવમી ઓગસ્ટને કોંગ્રેસ દ્વારા ક્રાંતિકારી દિવસ તરીકે મનાવી મોરબીના દરબારગઢથી ન્યાયયાત્રાનો પ્રારંભ કર્યો છે મોરબીના દરબાગટથી ન્યાયયાત્રાનો આજે પ્રારંભ થયો હતો આ ન્યાયયાત્રામાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ધારાસભ્ય પાલભાઈ આંબલીયા ગુજરાત કોંગ્રેસ કિસાન મોરચાના પ્રમુખ લાલજીભાઈ દેસાઈ રાષ્ટ્રીય દેવાદળના પ્રમુખ જેનીબેન ઠુમર પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ પ્રગતિબેન આહિર પ્રદેશ સેવાદળના મહિલા પ્રમુખ વિમલ ચુડાસમા ધારાસભ્ય સોમનાથ અમિત ચાવડા વિધાનસભા વિરોધ પક્ષના નેતાઓ પૂર્વ કોંગ્રે ધારાસભ્ય લલિતભાઈ ગગતવાર ઋત્વિકભાઈ મકવાણા ઇન્દ્રનીલભાઈ રાજગીરુ પી જાદવ સહિતના મહેમાનો હાજર રહ્યા હતા અને ગુજરાત બહારથી અન્ય રાજ્યના પણ લોકો જોડાયા હતા જેમાં આંધ્રપ્રદેશ રાજસ્થાન ઉત્તર પ્રદેશ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ પંજાબ તેલંગણા હિમાચલ પ્રદેશ ઝારખંડ તમિલનાડુ હરિયાણા અને છત્તીસગઢના પણ લોકો જોડાયા હતા રિપોર્ટર દ્રિલ ત્રિવેદી સમાચાર મોરબી ખરેખરમાં ન્યાય મળશે એટલા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા એક ન્યાય યાત્રાનું આયોજન કરેલું છે ત્યારે મોરબી શહેરના વિવિધ પ્રશ્નોને લઈને અમે લોકો વચ્ચે જઈ રહ્યા છીએ પાપનો ઘડો બનાવ્યો છે ભારતીય જનતા માટે કે જે જે લોકોને મુશ્કેલીઓ છે એ તમામ લોકો એ મુશ્કેલીઓ લખીને આ પાપના ગળામાં પોતાના જે મુશ્કેલીઓ છે નાખશે અને એ ઘડો આ યાત્રા જ્યારે અંતિમ તબક્કામાં હશે ગાંધીનગર ખાતે ત્યારે એ ઘડો ગાંધીનગર ખાતે ફોડીને લોકોના પ્રશ્નોને સમજવાનો ને પ્રશ્નો માટે લડવા માટેનો પ્રયાસ કોંગ્રેસ પક્ષ કરી રહ્યો છે ત્યારે આજે મોરબી દરબારગઢ ચોક ઝુલતા પુલની બાજુમાંથી ન્યાય યાત્રાની શરૂઆત થઈ રહી છે જે પુલ પીડિતો છે એમની માગણીઓ છે કે આની સીબીઆઈને તપાસ ચોકવામાં આવે આમાં વાસ્તવિક જે લોકો જવાબદાર છે જે લોકોને માનો કે પદાધિકારીઓ છે અધિકારીઓ છે એ તમામ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે આ હેતુ અને આ માંગ સાથે કોંગ્રેસ પક્ષ આ યાત્રાનું આયોજન કર્યું છે ત્યારે આ યાત્રા ટૂંક જ સમયમાં કોંગ્રેસના પ્રદેશ શીર્ષ નેતૃત્વની સાથે આ યાત્રાનું પ્રસ્થાન થશે આજે નવ ઓગસ્ટ એટલે ક્રાંતિ દિવસ અને ક્રાંતિ દિવસે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં બનેલી વિવિધ ઘટનાઓ એ શ્રેય હોસ્પિટલની હોય એ ટીઆરપી ગેમ ઝોનની હોય એ કાંકરિયા રાઈટ કાનની હોય એ વડોદરા બોટ કાંડની હોય તક્ષિલા સુરતનું હોય કે મોરબીમાં ઝૂલતા પુલના આ તમામ પીડિત પરિવારો આજે પણ પાંચ પાંચ વર્ષ વીતવા છતાં એમને ન્યાય મળ્યો નથી એટલે ન્યાય માટે તરસે છે દરેક ઘટના પછી તરત જ એક એસઆઈટી નીમ આવે છે એકવામાં આવે પણ આ તમામ રીતે બચાવવા ભાજપને મદદ કરતા અધિકારીઓને કેવી રીતે બચાવવા એના સિવાય કઈ કામ કરતી નથી એટલે તમામ સમિતિઓ છે એ માત્ર અને માત્ર સત્ય સમિતિના બદલે સંકેલો સમિતિ બનીને રહી જાય છે ત્યારે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન કાંડની જ્યારે લડાઈ અમે કરતા હતા ત્યારે પીડિત પરિવારોએ કહ્યું હતું કે અમારા માટે તમે ન્યાય યાત્રા કરો અમે તમારી સાથે ચાલશે અને અત્યારે એ બધા જ પીડિત પરિવારો ચાલવા માટે ઉત્સુક છે ન્યાય મેળવવા માટે ઉત્સુક છે ન્યાયની લડાઈ લડવા માટે ઉત્સુક છે એ લોકો આવ્યા છે એમના પ્રેરણાથી એમને આગળ કરીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે અને આ ન્યાય યાત્રામાં આ ઘટનાઓ તો છે જ પણ ગુજરાતની તમામ જનતાને લડાયક યોદ્ધાઓને જાગૃત નાગરિકોને વિનંતી કરું છું કે જ્યાં તમને એવું લાગતું હોય કે અહીંયા અન્યાય થાય છે તો એ અન્યાયમાં અમે આ યાત્રામાં જે આગળ પાપનો ઘડો રાખવાના છીએ એમાં તમને જ્યાં અન્યાય લાગતો હોય એનું એક કાચું ચીઠું લખીને આવો અને આ પાપના ઘડામાં નાખો આ પાપનો ઘડો ગાંધીનગર અમે પહોંચશું ત્યારે આ પાપનો ઘડો ફોડીશું અને એમાં આવેલા તમામ પ્રશ્નો અમે સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્ન